જય મુરલીધર મિત્રો, Ahir Darpan માં આપનું સ્વાગત છે. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા આખા ગુજરાતમાં આહિર સમાજનું ઉદાહરણ કેમ આપે છે? શું તમે આ બાબત જાણો છો? આવો મિત્રો, આપણે આજે આ બાબત વિશે વાત કરીએ. પુરુષોત્તમ રૂપાલા કેમ આહિર સમાજના, કચ્છ આહિર સમાજના વખાણ કરે છે? તો એ મિત્રો, એ બાબત એવી છે કે તાજેતરમાં જ કચ્છમાં આહિર સમાજના જે સમૂહ લગ્ન થાય છે અને એ સમૂહ લગ્નમાં પુરુષોત્તમભાઈ રૂપાલા વાસણભાઈ આહિરના આમંત્રણથી એ સમૂહ લગ્નમાં પધારે છે અને એ સમૂહ લગ્નની જે વ્યવસ્થા જોઈ છે, એક જ તારીખ, એક જ મેનુ, કોઈ તવંગર નહીં, કોઈ ગરીબ નહીં, ગમે એના ઘરે જાઓ તો જમવાનું એક જ સરખું, એક જ સરખું ભાણું એમ કહીએ તો હાલે. આ વાતથી પુરુષોત્તમ રૂપાલા પ્રભાવિત થયા છે અને આ આખું એક ઉદાહરણ તરીકે વાત એ આખા ગુજરાતમાં કરે છે, ખાસ કરીને એના પાટીદાર સમાજને ટકોર કરે છે. ખરેખર એની ટકોર યોગ્ય છે, કારણ કે પાટીદાર સમાજ એટલે સૌથી વિકસિત, આગળ પડતો સમાજ અને એ સમાજના પુરુષોત્તમ રૂપાલા એટલે રાજકારણ સાથે જોડાયેલા, સામાજિક જીવન સાથે જોડાયેલા મંત્રી છે અને એ મંત્રી જો આપણી કચ્છની આ વ્યવસ્થાથી પ્રભાવિત થતા હોય એ આપણા માટે ગર્વની વાત છે. અને કચ્છમાં તો ખરેખર આવા સમૂહ લગ્નનું આયોજન છેક મહાભારત કાળથી થાય છે, પણ હવે આજના સોશિયલ મીડિયાના જમાનામાં એનો પ્રસાર પ્રસાર વધ્યો છે અને એની સારી એવી અસર પડી છે. એ આ તાજેતરનો દાખલો છે કે પુરુષોત્તમ રૂપાલા આ વ્યવસ્થાથી પ્રભાવિત થઈને તેનું ઉદાહરણ આપે છે. તો મિત્રો, આવો આપણે જોઈએ પુરુષોત્તમ રૂપાલાએ શું વાત કરી આ બાબતને લઈને.
હું કચ્છના સમાજનું ઉદાહરણ બધી જગ્યાએ આપું છું. વાસણભાઈના સમાજનું, એને સમૂહ લગ્ન એક તારીખે થાય છે આખા કચ્છમાં. એના સમાજના લગ્ન એક જ તારીખે થાય, પછીની બીજી તારીખ એ વર્ષમાં આપતા જ નથી અને બીજા કોઈ લગ્ન થતાય નથી. હવે એ એક જ તારીખે લગ્ન હતા, હું ગયો તો એના લગ્નમાં, તે મેં અહીંયા ઘડીક માંડવે બેઠા ને બધી વાતું ચીતું કરી. પછી તો ગામમાં ગયા હોય એટલે બીજા આગેવાનો કાર્યકર્તા હોય, મને બોલાવી ગયા ગામમાં. ન્યાય લગ્ન હતા, ન્યાય બે ત્રણ લગ્નમાં હું ગયો. હરતા ફરતા અગિયાર સાડા અગિયાર બાર થઈ ગયા. એટલે મેં કીધું હાલો હવે પાછા માંડવે પોગી જાય, જમવાનો ટાઈમ થયો છે એટલે આપણે જમીને નીકળીએ. તો મારી હારે જે આગેવાનો હતા એણે વિવેક કર્યો, એ કે સાહેબ અહીંયા જમી લેવાય.
કાંઈ વાસણભાઈને ઘેરે જવાની જરૂર નહીં. મેં કીધું ભાઈ હું આવ્યો છું વાસણભાઈ ત્યાં અને બીજાને ત્યાં જમી લઉં તો એને માઠું લાગે. એ કે સાહેબ આખા કચ્છમાં એક જ મેનુ છે, ગમે ત્યાં જમો, એનું નામ એનું નામ રિવાજ કહેવાય. તમે ગમે તેની ઘેરે જમો, એ કે આમાં પાંચમી વસ્તુ આજે ક્યાંય પીરહા હે નહીં આખા કચ્છમાં. પછી એ ભલે મિલ માલિક હોય કે મજદૂર હોય, મેનુ જ ફિક્સ લગ્નનું. આ ચાર જ વાના આખા કચ્છના અંદર રસોડા, ગમે એના રસોડે જમો, કોઈ પ્રોબ્લેમ જ નથી. તો સમાજ તરીકે આપણે આવા નિર્ણયો.
ખરેખર આપણા માટે ગર્વ અને આનંદની વાત છે. ત્યારે આપણી પણ ફરજ ફરજ બને છે, આપણા સમાજની પણ ફરજ બને છે કે આપણી જે પરંપરા છે, આપણી જે આગવી ઓળખ છે, આપણા આહિર સમાજની જે માન મર્યાદા, મોભો, આહિરનો આશરો, આહિરનો ધર્મ વગેરે જે કહેવતો એમનેમ તો નહીં જ પડી હોય, પણ હવેના સમયમાં જ્યારે સમય બદલાયો છે ત્યારે આપણા સૌની પણ ફરજ બને છે કે આપણે આપણી આહિર તરીકેની ઓળખ જાળવી રાખીએ અને આપણા સમાજને તો આપણે ઉપયોગ થઈએ પણ બીજા સમાજને પણ ઉપયોગ થવાની છે એક આપણી પહેલેથી ભાવના છે, એ પણ આપણે જાળવીએ.